પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના ગોપીપુરા ગામથી એક ગંભીર ઘટના સામે આવી છે. પાવાગઢ નજીક આવેલી ક્વોરી વિસ્તારમાં મોટા પાયે થતા બ્લાસ્ટિંગને કારણે સ્થાનિક ગ્રામજનોના જીવન અને રોજિંદા કાર્યો પર સીધી અસર પડી રહી છે. તાજેતરમાં થયેલા બ્લાસ્ટ દરમિયાન ગામ લોકોએ લાઈવ વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર શેર કર્યો છે. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના ગોપીપુરા ગામથી પાવાગઢ નજીક આવેલી ક્વોરી વિસ્તારમાં મોટા પાયે થતા બ્લાસ્ટિંગને કારણે સ્થાનિકોના જણાવ્યા મુજબ અનેક વખત રજૂઆત છતાં પણ ક્વોરી વિસ્તારમાં બિનનિયંત્રણ રીતે બ્લાસ્ટિંગ ચાલુ છે. ગામની આંગણવાડી, રહેઠાણક મકાનો, બોરવેલ અને કુવાઓ પર આ ધડાકાઓની સીધી અસર થતી જોવા મળી રહી છે. ઘરોમાં તિરાડો પડી જવા અને પાણીના સ્ત્રોતના ખલેલ પહોંચવા તેમજ દિવાલોના કંપન અનુભવાય એવી તેવી પરિસ્થિતિ ગામજનોને સર્જાતી હોવાની આક્ષેપ કરી રહ્યા છે. તાજેતરમાં બનેલા બ્લાસ્ટનો લાઈવ વિડીયો બહાર આવતા મુદ્દો ફરી ચર્ચામાં આવ્યો છે. ગામ લોકો માંગ કરી રહ્યા છે કે ટૂંક સમયમાં ટૂંકા ગાળાના નહીં પરંતુ કાયમી અને અસરકારક પગલાં લેવામાં આવે, જેથી તેમના જીવ અને મિલકતને સુરક્ષા મળી રહે.
જે આદિવાસી પબ્લિક છે, ટ્રાઇબલ પંચાયત છે. આજે સરકાર મોટી મોટી રેલીઓ કાઢે અને બધા આદિવાસી સમાજના માટે બધી વાતો કરે, તો જે મૂળ જે આદિવાસીના જે લોકોના જે જે પ્રશ્નો છે એ પ્રશ્નોનું નિરાકરણ ના આવે એનો કોઈ મતલબ નથી સાહેબ. અમારી એક પદ અધિકારી તરીકે અને અધિકારી તરીકે સાહેબ આપની પણ જવાબદારી છે કે અમને સ્ટ્રીક્ટ સૂચના આપવામાં આવે અને જે કંઈ યોગ્ય પગલાં લેવાના થાય એ આપના તરફથી ભરવામાં આવે, એ મારી વિનંતી છે.
ગોપીપુરા જ નહીં પરંતુ આજુબાજુના ગામોના લોકો પણ આ સમસ્યાથી પરેશાન છે. બાળકો, વૃદ્ધો અને મહિલાઓના સતત એક ભયનું વાતાવરણ છવાયેલું છે. સ્થાનિકોએ તંત્રને અનેક વખત લેખિત અને મૌખિક રજૂઆત કરી હોવા છતાં કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી એવી રોષભરી પ્રતિક્રિયા પણ સાંભળી શકાય છે. જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓને અવાજ ઊંચો કરવા છતાં દરેક વખતની ફરિયાદો કાગળ પર જ સીમિત રહી જાય છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.